GIFT CITYમાં દારૂની છૂટ અંગે સત્તાવાર જાહેરાત. નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. નશાબંધી અને આબકારી વિભાગે જાહેર કરી ગાઈડલાઇન્સ. છૂટ અંગેની SOP હવે પછી જાહેર કરવામાં આવશે. જ્યારથી આ સમાચાર સામે આવ્યા છે કે GIFT CITYમાં દારૂની છૂટ મળશે, અનેક ચર્ચાઓ, અનેક તર્ક વિતર્ક, કારણ કે લોકો એક બાજુ એમ કહી રહ્યા છે કે ગુજરાતમાં હવે દારૂબંધી હટાવી દેવી જોઈએ, તમે GIFT CITYમાં જો દારૂ લાવો છો તો, બીજી બાજુ વિરોધ કરવાવાળા પણ અનેક છે કે ગાંધીના ગુજરાતમાં GIFT CITYમાં પણ દારૂ કેમ, અને આનાથી સુરક્ષાને અંગે સવાલો થશે, તમામ સવાલ હતા.
સરકારશ્રીની સૂચના અનુસાર જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આપ સર્વે મિત્રોને ફરી જાણ કરવામાં આવશે. ત્યાં સુધી wait. Okay, thank you.
Sir, આ જે માહિતી છે.
હાલ જીઆરની પ્રક્રિયા ચાલુ છે. સરકારશ્રીની સૂચના જરૂરી કાર્યવાહી કરવામાં આવશે, જે આપ સર્વે મિત્રો જાણ કરવામાં આવશે. Okay, thank you.
સરકારની સૂચના મુજબ અમે કામગીરી કરીશું તેવી વાત કહેવામાં આવી છે. GIFT CITYમાં દારૂની છૂટ અંગે સત્તાવાર જાહેરાત, પ્રેસ કોન્ફરન્સ યોજીને ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવી છે. આગળ થોડા સમય બાદ SOP પણ બહાર પાડવામાં આવશે. સરકાર જે રીતના સૂચના આપશે તેવી રીતના કામગીરી થશે તે વાત કહેવામાં આવી છે. અને નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા જે ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવી છે, પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. GIFT CITYમાં જ્યારે દારૂની છૂટ આપવામાં આવી છે, એટલું સમાચાર વાયુ વેગે ફેલાયા છે ને ચર્ચામાં છે ખૂબ.